નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઉનાળુ તલમાં આપણે કયા ખાતરો નાખવા જોઈએ અને કેટલા પ્રમાણમાં ખાતર નાખવા જોઈએ જેથી આપણને તલમાં બૈઢાની સંખ્યામાં વધારો થાય, દાણાની સંખ્યા વધે, વજન વધે અને તેલની ટકાવારી વધે અને આની સાથે સાથે આપણને ઉત્પાદન પણ ખૂબ સારું મળે. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે પાયામાં ડીએપી અને યુરિયા જેવા ખાતરનો ઉપયોગ કરતા જોઈએ છે, પણ એની સાથે સાથે આપણે કયું ખાતર નાખવું જોઈએ જેથી આપણને તલમાં ખૂબ સારું ફાયદો થાય એની પણ માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, પાકના સારા વૃદ્ધિ વિકાસ માટે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની સાથે અમુક સૂક્ષ્મ પોષક તત્વોની પણ જરૂર પડતી હોય છે. હવે એમાં ખાસ કરીને આપણે તેલીબિયા પાકની વાત કરીએ, તલની વાત કરીએ તો એમાં સલ્ફર ખૂબ જ અગત્યનું છે, કારણ કે એ તેલની ટકાવારી વધારે છે. તો ખેડૂત મિત્રો, આપણે પાયાના ખાતરની વાત કરીએ તો પહેલું છે ડીએપી, જેમાં છે અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ. તો એનો તમે પચીસ કિલો પ્રતિ એકર એટલે કે અઢી વીઘા મુજબ ઉપયોગ કરી શકો છો. ડીએપીમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય છે, એના કારણે શરૂઆતની અવસ્થામાં જે મૂળનો વિકાસ સારો થાય છે અને જે તંતુ મૂળ હોય છે એની સંખ્યામાં પણ વધારો થાય છે. હવે આની જગ્યાએ તમે સિંગલ સુપર ફોસ્ફેટનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે આમાં સોળ ટકા ફોસ્ફરસની સાથે સાથે અગિયાર ટકા સલ્ફર અને એકવીસ ટકા કેલ્શિયમ પણ હોય છે. હવે ખેડૂત મિત્રો, આ થઈ ફોસ્ફરસની વાત. હવે તમે નાઇટ્રોજન માટે પચાસ કિલા યુરિયાનો ઉપયોગ કરી શકો છો પ્રતિ એકર દીઠ, જેમાં નાઇટ્રોજનનું પ્રમાણ છેતાલીસ ટકા હોય છે. હવે આ પચાસ કિલોમાંથી તમારે પચીસ કિલો પાયામાં અને પચીસ કિલો જ્યારે તલ ત્રીસથી પાંત્રીસ દિવસના થાય ત્યારે આપણે આપવું જોઈએ. આના કારણે આપણે જે છોડનો વૃદ્ધિ વિકાસ ખૂબ સારો થાય છે. ખેડૂત મિત્રો, હવે એક છેલ્લા ખાતરની વાત કરીએ તો એ છે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ, જેનો તમારે એકવાર જરૂર ઉપયોગ કરવો જોઈએ. આનાથી તમને ઉત્પાદનમાં ખૂબ જ સારા પરિણામ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, આ ખાતરની વાત કરીએ તો આ એક નેચરલ ખાતર છે, જેમાં સલ્ફર, ઓગણીસ પોઈન્ટ બે ટકા, પોટાશ અગિયાર પોઈન્ટ છ ટકા, મેગ્નેશિયમ ત્રણ પોઈન્ટ છ ટકા અને કેલ્શિયમ બાર પોઈન્ટ બાર ટકા. હવે આ તમને એક ખાતરમાંથી બધું મળી જશે. ખેડૂત મિત્રો, આ ખાતર વાપરવાથી તલમાં તેલની ટકાવારી છે, વૃદ્ધિ વિકાસ છે અને છોડને જે જીવાત સામે લડવાની તાકાત હોય છે એ મળી રહે છે અને આપણને ઉત્પાદન ખૂબ જ સારું મળે છે. અને આ ખાતર નાખવાથી આપણે અલગ સલ્ફર નાખવાની જરૂર પડતી નથી. હવે ખેડૂત મિત્રો, સલ્ફર તો તમને એસએસપીમાંથી પણ મળી જતું હોય છે, પણ આ ખાતર નાખવાથી તમને અલગ અલગ મેગ્નેશિયમ છે, પોટાશ છે અને કેલ્શિયમ એ પણ મળી રહેતા હોય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.